હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે બટાકા પૌવાનો નવો નાસ્તો. બટાકા પૌવા તમે બહુ જ ખાધા હશે, પણ આજે એક મસ્ત મજાનો ટેસ્ટી નાસ્તો લઈને આવી છું તમારા માટે. આપણે પૌવાને ચાર પાણી ધોઈ નાખવાના છે, સાથે બટાકા કેવી રીતે કરવાના છે એ પણ હું તમને બતાવું છું. પૌવા હું ધોઈ અને લઈ આવી છું. હવે આ ધોયેલા પૌવાને આપણે અડધો કલાક સુધી આમનામ જ રાખવાના છે. જે બટાકા છે એ ચૂલાના બાટાના અંદર શેકવાના છે. એકદમ મીઠો અને સાથે ટેસ્ટી નાસ્તો બનશે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી તો મને લાઈક કરજો. એકદમ ઘરથી મસાલાથી બનાવવાનો છે, હેલ્ધી છે અને ટેસ્ટી બી છે.
પૌવા સરસ પલળી ગયા છે આપણા. બટાકા ભાઠામાં શેકી, મેં દેવતાના અંદર શેકીને પછી આવી રીતના છોલી રેડી કરી દીધા છે. ડુંગળી સમારી લીધી છે ઝીણી, લીલા મરચાં સમારી ઝીણા લીધા છે. પછી આ છે થોડા કાળા મરી, થોડું જીરું, થોડા સૂકા ધાણા, વરિયાળી. એકદમ પંજાબી સ્ટાઇલમાં બનાવવાના છે એટલે વરિયાળીની જરૂર પડે. લીલા ધાણા, પછી અમચૂર પાવડર છે, સૂકા તલ છે, હિંગ છે. કેવી રીતે બનાવવા છે એ હું તમને વિડીયો શેર કરું છું. સૌથી પહેલાં ખાંડીના અંદર કાળા મરી, જીરું અને સૂકા ધાણા, પછી વરિયાળી. હવે આપણે આને મસ્ત વાટી દેવાનું છે. મેં વાટી અને રેડી કરી દીધું છે. આવું દરદરું રાખવાનું છે, એકદમ ઝીણું નથી કરવાનું. સ્ટીલનો તાસ લીધો છે, એના અંદર આપણા પલાળેલા પૌવા નાખી દેવાના છે. પૌવાના અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી આપણે તલ નાખવાના છે. હાથથી સરસ મજાનું આને મસળી દેવાનું છે. પૌવા ભાગી જાય એવી રીતના સરસ મજાનું મસળી અને રેડી કરી દેવાનું છે આપણે. થોડી મહેનત લાગે પણ આવી રીતના મસ્ત મજાનું મિક્સ થઈ જાય. એક લોટના જેવું રેડી કરી દીધું છે. હવે આપણે આના ઉપર પાછું ઢાંકી દઈશું, પછી એક મસાલો બનાવીશું. કઢાઈ લીધી છે, એના અંદર મેં દેશી ઘી ગરમ મૂક્યું છે, એક ચમચો મોટો. ઘીના અંદર આપણે અધકચરો વાટેલો મસાલો હતો એ નાખું છું. પછી આપણે નાખવાના છે લીલા મરચાં, પછી આપણે નાખવાનું છે ડુંગળી, પછી આપણે બટાકા જે આપણે પાઠાના અંદર શેકીને છોલી રાખ્યા છે, હાથથી મચડીને જ નાખવાના છે આવી રીતે.
મસાલાના અંદર થોડું મીઠું, પછી હિંગ, આમચૂર પાવડર, લીલા ધાણા. હવે મસાલાને મસ્ત મિક્સ કરી દેવાનું છે. 2 મિનિટ સુધી આપણે આને મસાલાને શેકાવા દેશું. જે સમોસાના શોખીન હોય ને એ આ એકવાર જરૂરથી બનાવજો. એકદમ ઓછા તેલના અંદર બને અને સાથે બહુ જ ટેસ્ટી. ગેસને બંધ કરી દઉં છું. હવે આપણે મસાલાને થોડોક એવો ઠંડો પડવા દેશું. મસાલો જલ્દી ઠંડો પડી જાય એના માટે આપણે આવી રીતના પ્લેટના અંદર લઈ લેશું. મિશ્રણ આપણું ઠંડુ પડી ગયું છે. હવે આપણે પૌવાવાળો લોટ લેવાનો છે. હાથેથી આવી રીતે મસ્ત મજાનું મચડવાનું, પછી એને આવી રીતે કરવાનું. પછી આપણે મસાલો લેવાનો, મસાલાને આવી રીતે અંદર દબાવવાનું, પછી આવી રીતે આને વાળતું જવાનું છે. આપણે આવી રીતે ગોરા વારી લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હવે ગોરા મૂકી દઈશું. હું ચાર ચાર નંગ કરી કરીશ. મસ્ત એક બાજુ ક્રિસ્પી થાય પછી આપણે ઉલટાવાના છે આને.
સોનેરી રંગના થવા દેશું બંને બાજુથી. નાસ્તો આપણો સરસ મજાનો તરાઈ અને રેડી થઈ ગયો છે. હવે આપણે એક આવી રીતના ચાળણું લીધું છે, એના અંદર નીકાળી દેશું. તમે અવાજ સાંભળી શકો છો આનો. બહુ સરસ મજાનો નાસ્તો આપણો બન્યો છે. મિત્રો, ચાલો આપણો નાસ્તો બધો જ રેડી થઈ ગયો છે. હવે આપણે ખાટી મીઠી ચટણી જોડે સર્વ કરીશું. બહુ સરસ મજાનું ખાટી મીઠી ચટણી. હવે આપણે આવી રીતે નાસ્તાને લગાવી લેશું. હું તમને એક નાસ્તો તોડી બતાવીશ. ઉપરથી એકદમ મસ્ત મજાનો ક્રિસ્પી છે, અંદરથી આપણે એકદમ જોઈ શકો છો તમે, મસ્ત નાસ્તો આપણો. પછી આપણે આવી રીતે ચટણી લગાવી ખાવાનું. ચાલો મિત્રો, અમારો નાસ્તો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અગાડી વધારજો.